નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છઠ્ઠો, આ પાઠનું નામ છે સ્વાતંત્ર્ય ચળવળો, ઈસવીસન અઢારસો સિત્તેરથી ઈસવીસન ઓગણીસો સુડતાલીસ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છઠ્ઠો, આ પાઠનું નામ છે સ્વાતંત્ર્ય ચળવળો ઈસવીસન અઢારસો સિત્તેરથી ઈસવીસન ઓગણીસો સુડતાલીસ સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. પેલો, બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ સરદાર તરીકે ઓળખાયા. બીજી, ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ મોહનલાલ પંડ્યાને આપ્યો. ત્રીજું, ચલો દિલ્હીનું સૂત્ર સુભાષચંદ્ર બોઝે આપ્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યોમાં લખો. પેલું છે, મવાળવાદી નેતાઓમાં કયા કયા નેતાઓનો સમાવેશ થતો હતો? જવાબ, મવાળવાદી નેતાઓમાં સુરેન્દ્રનાથ બેનર્જી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝ શાહ મહેતા, વ્યોમેશચંદ્ર બેનર્જી, દાદાભાઈ નવરોજી, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલંગ, દિનશા વાછા વગેરે નેતાઓનો સમાવેશ થતો હતો. બીજો પ્રશ્ન, ગાંધીજીએ રોલેટ એક્ટનો કાળો કાયદો શા માટે કહ્યો? જવાબ, રોલેટ એક્ટ પ્રમાણે કોઈપણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી તેમજ તેના પર કેસ ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી. આથી ગાંધીજીએ રોલેટ એક્ટનો કાળો કાયદો કહ્યો. ત્રીજો પ્રશ્ન, ભારતના લોકોએ શા માટે સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો? જવાબ, સાત સભ્યોના બનેલા સાયમન કમિશનના બધા જ સભ્યો અંગ્રેજો હતા. તેમાં એક પણ ભારતીય વ્યક્તિ ન હોવાથી ભારતના લોકોએ સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો. ચોથો પ્રશ્ન, ગાંધીજીએ અસહકાર આંદોલન શા માટે મોકૂફ રાખ્યું? જવાબ, ઉત્તર પ્રદેશમાં ગોરખપુર નજીક ચોરી ચૌરા ગામમાં પોલીસ ગોળીબારથી ગુસ્સે ભરાયેલા ગામ લોકોએ પોલીસ સ્ટેશન પર હુમલો કરી પોલીસ સ્ટેશનને આગ લગાવી, જેમાં બાવીસ જેટલા પોલીસો મૃત્યુ પામ્યા. ગાંધીજી અહિંસક સત્યાગ્રહમાં માનતા હતા. આ આ હિંસક સમાચાર સાંભળીને દુઃખી થયેલા ગાંધીજીએ આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરી.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રવાદના ઉદ્ભવ અને વિકાસ માટે કયા કયા પરિબળો જવાબદાર હતા? જવાબ, ભારતમાં રાષ્ટ્રવાદના ઉદ્ભવ અને વિકાસ માટે જવાબદાર પરિબળો નીચે પ્રમાણે હતા. પેલું, સમાજ અંગ્રેજી શાસન. ઓગણીસમી સદીના મધ્ય ભાગ સુધીમાં સમગ્ર ભારતમાં બ્રિટિશ શાસન સ્થપાયું. પરિણામે દેશમાં એક જ પ્રકારનો વહીવટ અને એક જ પ્રકારના કાયદા અમલમાં આવ્યા. આમ સમાજ આમ સમાન અંગ્રેજી શાસનથી ભારતમાં ભારતના લોકોમાં એકતા આવી અને તેમનામાં રાષ્ટ્રીય એકતાની ભાવના જન્મી. આર્થિક શોષણ. અંગ્રેજ સરકારની શોષણયુક્ત આર્થિક નીતિને પરિણામે ખેડૂતો કંગાળ થયા તેમજ ઉદ્યોગ ધંધા પડી ભાંગતા કારીબારો કારીગરો બેકાર બન્યા. આમ આર્થિક શોષણ અને અન્યાયની ભાવનાથી ખેડૂતો, મજૂરો અને કારીગરોમાં રાષ્ટ્રીય જાગૃતિ આવી. ત્રીજું, અંગ્રેજી કેળવણી. અંગ્રેજી કેળવણીના પરિણામે ભારતમાં બુદ્ધિવાદીઓનો નાનો પણ શક્તિશાળી વર્ગ ઊભો થયો. બ્રિટનથી વધુ અભ્યાસ કરીને ભારત પરત આવેલી એ શિક્ષિત એ શિક્ષિત વ્યક્તિઓમાં સ્વશાસન અને સ્વાતંત્ર્યની ભાવના જાગી. દેશમાં રાષ્ટ્રીય કક્ષાના શ્રેષ્ઠ વિચારકો અને નેતાઓનું એક જૂથ ઊભું થયું. એ જૂથમાં રાષ્ટ્રીય ભાવનાઓનો વિકાસ થયો. ચોથું, સાહિત્યનો વિકાસ. ઓગણીસમી સદીમાં ભારતમાં અંગ્રેજ અંગ્રેજી ઉપરાંત હિન્દી, ગુજરાતી, મરાઠી, પંજાબી, બંગાળી, ઉર્દુ વગેરે પ્રાદેશિક ભાષાઓમાં ખૂબ સાહિત્ય રચાયું. એ સાહિત્યમાં રાષ્ટ્રવાદ, પૌરાણિક ગૌરવ અને વૈચારિક જાગરણને લગતા વિચારોએ રાષ્ટ્રીય ભાવના વિકસાવવામાં અગત્યનો ફાળો આપ્યો. વર્તમાનપત્રોનો ફાળો. મુંબઈ, કોલકાતા અને મદ્રાસથી પ્રસિદ્ધ થતા રાષ્ટ્રીય વર્તમાનપત્રોએ દેશમાં રાષ્ટ્રીય જાગૃતિ ફેલાવી અને રાષ્ટ્રીય ભાવના ફેલાવવામાં મહત્વનું યોગદાન આપ્યું. ત્યાર પછી છઠ્ઠું, ભારતનો ભવ્ય વારસો. અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં પ્રાચીન સંશોધનો થયા. ભારતના પ્રાચીન શ્રેષ્ઠ ગ્રંથોનો વિદેશી ભાષાઓમાં ભાષાંતર થયું. આમ ભારતની પ્રાચીન સંસ્કૃતિના અવશેષોએ અને ગ્રંથોએ ભારતીયોને તેમના ભવ્ય અને ગૌરવશીલ વારસાનો પરિચય કરાવ્યો. આટલો ભવ્ય ભૂતકાળ ધરાવતી પ્રજા ગુલામ કઈ રીતે રહી શકે તે પ્રશ્ન લોકોમાં રાષ્ટ્રીય ચેતના જાગૃત કરી. સાતમું, વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના સાધનો. ઓગણીસમી સદીની શરૂઆતમાં ભારતમાં રેલવે, તાર, ટપાલ વગેરે ઝડપી વાહનો અને સાધનોને કારણે એક પ્રદેશના લોકો બીજા પ્રદેશના લોકો સાથે સંપર્કમાં આવ્યા. પરિણામે લોકોમાં રાષ્ટ્રીય એકતાના વિચારોને પીઠબળ મળ્યું.
ત્યાર પછી આઠમું છે, રાષ્ટ્રીય એકતાને ઉત્તેજન આપનાર કેટલાક પ્રસંગો. ભારતની સંધિ નોકરીઓમાં ભારતીયો સાથે કરવામાં આવતો અત્યાચાર. ગવર્નર જનરલ લોર્ડ લિટનનો પ્રેસ સ્વાતંત્ર્ય પર તરાપ મૂકતો વર્નાક્યુલર પ્રેસ એક્ટ, હથિયારબંધી કાયદો. ગવર્નર જનરલ લોર્ડ રિપને રજૂ કરેલ ઇલ્બર્ટ બિલ. આ બિલની જોગવાઈ મુજબ ભારતીય ન્યાયાધીશ અંગ્રેજ વ્યક્તિનો મુકદ્દમો ચલાવી શકે. અંગ્રેજોએ એ બિલનો ભારે વિરોધ કર્યો. પરિણામે અંગ્રેજ સરકારે ઇલ્બર્ટ બિલ પાછું ખેંચી લીધું. ત્યાર પછી બીજો પ્રશ્ન, ભારતમાં થયેલ ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો ટૂંકમાં પરિચય આપો. મહારાષ્ટ્રના વાસુદેવ બળવંત ફડકે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ પ્રેરણા આપનારા હતા. તેમણે પછાત જાતિઓને સંગઠિત કરી લડાયક તાલીમ આપી હતી. મુખ્ય પ્લેગ કમિશનર રેન્ડની હત્યા કરવાના ગુનેગાર દામોદર ચાફેકર અને બાલકૃષ્ણ ચાફેકર નામના બે ભાઈઓને પકડવામાં આવ્યા અને તેમને ફાંસી આપવામાં આવી. ઈસવીસન ઓગણીસોમાં વિનાયક દામોદર સાવરકરે મિત્રમેલા નામની ક્રાંતિકારી સ્થાપનાની સંસ્થાની સ્થાપના કરી, જે પછી જે પછીથી અભિનવ ભારતના નામે જાણીતી બની. અઢારસો સત્તાવન પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું તેમનું પુસ્તક પ્રકાશિત થાય એ પહેલાં પ્રતિબંધિત થનારું વિશ્વનું પહેલું પુસ્તક હતું. તેમણે લંડનમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી. એ સમયે અંગ્રેજ સરકારે તેમની ધરપકડ કરી. જન્મટીપની સજા હેઠળ તેમણે અંદમાનની જેલમાં મોકલ્યા. અહીં તેમની તબિયત લથડતા ભારતમાં નજરકેદ હેઠળ રખાયા. કોલકાતામાં સ્થપાયેલી અનુશીલન સમિતિના બારિદ્ર ઘોષ તેના મુખ્ય નેતા બન્યા. આ સંસ્થાએ ક્રાંતિકારી સાહિત્ય, બોમ્બ બનાવવાની અને શસ્ત્રો ચલાવવાની તાલીમ વગેરે દ્વારા ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી. બંગાળમાં ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી નામના ક્રાંતિવીરોએ ન્યાયાધીશ કિંગ્સફર્ડની હત્યા કરવા માટે તેની ગાડી પર બોમ્બ ફેંક્યો, પરંતુ દુર્ભાગ્યે તે કેનેડી નામના અંગ્રેજની ગાડી હતી. તેમાં તેની પત્ની અને પુત્રી બેઠેલા હતા. બોમ્બથી બનેલું અવસાન થયું બંનેનું અવસાન થયું. પોલીસ પકડે તે પહેલા પ્રફુલ્લ ચાકીએ પોતાને ગોળીબાર મારી બલિદાન આપ્યું. ખુદીરામ બોઝની ધરપકડ કરી તેને ફાંસી આપવામાં આવી. અશફાક ઉલ્લા ખાં અને રામપ્રસાદ બિસ્મિલે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. તેમણે કાકોરી ટ્રેનમાં અંગ્રેજ તિજોરી લૂંટી હતી. આ લૂંટની યોજનામાં અશફાક ઉલ્લા ખાં, રામપ્રસાદ બિસ્મિલ, રોશનસિંહ અને રાજેન્દ્ર પ્રસાદ પકડાઈ જતા તેમને ફાંસીની સજા થઈ.
દુર્ગાભાભીએ મહિલાઓને ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં રસ લેવા પ્રયત્નો કર્યા. પોસ્ટરો ચોંટાડવા, પત્રિકાઓ વહેંચવી, નાણાં એકઠા કરવા, બંદૂકો ચલાવવી વગેરે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ તેઓ કરતા હતા. ચંદ્રશેખર આઝાદ બાળપણથી જ ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સક્રિય બન્યા હતા. કાકોરી લૂંટની યોજનામાં તેમણે ભાગ લીધો હતો. તેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે હું જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં અલ્હાબાદના આફ્રેડબાગમાં અંગ્રેજ પોલીસ સાથેની અથડામણમાં ચંદ્રશેખરે પોતાની જ પિસ્તોલથી શહીદો વહોરી લીધી. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે, દાંડીકૂચ વિશે ટૂંકનોંધ લખો. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં ગાંધીજીએ જાહેર કર્યું હતું કે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા યાત્રા કાઢશે. અંગ્રેજ સરકારે મીઠા પર નાખેલો કર સૌથી વધુ અન્યાયી હતો. એ સમયે મીઠાના ઉત્પાદન અને વેચાણ પર અંગ્રેજ સરકારનો હક હતો. ગાંધીજી અને અન્ય રાષ્ટ્રીય નેતાઓ માનતા હતા કે મીઠા પર વેરો નાખવો પાપ છે, કારણ કે મીઠું ભોજનની મૂળભૂત જરૂરિયાત છે. ગાંધીજીએ અમદાવાદમાં સાબરમતી આશ્રમમાંથી બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ પોતાના ઇઠોતેર સત્યાગ્રહીઓ સાથે નવસારી જિલ્લાની નવસારી જિલ્લાના દાંડી બંદરના દરિયા કિનારા સુધી ત્રણસો સિત્તેર કિલોમીટરની પદયાત્રા યોજી. તેમની એ ઐતિહાસિક યાત્રા દાંડીકૂચના નામે ઓળખાણી. દાંડીકૂચના માર્ગમાં આવતા અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, જંબુસર, સુરત, નવસારી વગેરે ગામો શહેરોમાં સભાઓ ભરી ગાંધીજી અને તેમના સાથીઓ પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ દાંડી પહોંચ્યા. છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ સવારે ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે અગરમાંથી એક મુઠ્ઠી મીઠું લઈ મીઠાના કાયદાનો ભંગ કર્યો. એ સાથે જ તેમણે સવિનય કાનૂન ભંગની લડત શરૂ કરી. એ લડતમાં સ્વદેશી વિદેશી કાપડનો બહિષ્કાર, મહેસૂલ સહિતના કરવેરા ન ભરવા, દારૂબંધી, દારૂના પીઠા પર રેડ, અસ્પૃશ્યતાના નિવારણ, હિન્દુ મુસ્લિમ એકતા વગેરે રચનાત્મક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. લડતમાં ખેડૂતો, આદિવાસીઓ, સ્ત્રીઓ વગેરેએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સરહદ પ્રાંતના વિસ્તારમાં સરહદના ગાંધી નામે ગાંધીના નામે જાણીતા બનેલ ખાન અબ્દુલ ગફાર ખાનના નેતૃત્વ નીચે નાકરની અહિંસક લડત લડવામાં આવી હતી. અંગ્રેજ સરકારે હજારો સત્યાગ્રહીઓની ધરપકડ કરી તેમને દબાવવાના પ્રયત્નો કર્યો. ગાંધીજીની દાંડીકૂચથી ગુજરાતની અને ભારતની પ્રજામાં જાગૃતિ અને એકતા પ્રગટ્યા. સમગ્ર દેશમાં મીઠાના કાયદાનો ભંગ કરવાના સત્યાગ્રહો શરૂ થયા. ત્યાર પછી ચોથી ટૂંકનોંધ લખવાની છે. હિન્દ છોડો આંદોલન વિશે માહિતી આપો.
બ્રિટિશ સરકારે હિન્દના નેતાઓને મનાવવા ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં ક્રિપ્સ મિશનને ભારત મોકલ્યું. ક્રિપ્સ મિશનની દરખાસ્તો ભારતના લોકોની સ્વતંત્રતાની માંગ સંતોષી શકી નહીં. ભારતની પ્રજામાં અંગ્રેજ સરકાર પ્રત્યે અસંતોષ વધતો ગયો. ગાંધીજીએ પ્રજાની હતાશા દૂર કરી તેમને આખરી લડત માટે તૈયાર કરી. મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં ગાંધીજીના નેતૃત્વમાં આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસની રાત્રે અંગ્રેજોને ભારત છોડી જવા હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ગાંધીજીએ જાહેર કર્યું કે આઝાદી માટે મારી આ અંતિમ લડત છે. આજે છુપાઈને કશું કરવું નથી, કરેંગે યા મરેંગે. આ સભામાં જ ગાંધીજીએ અંગ્રેજ સરકારને હિન્દ છોડોનો આદેશ આપ્યો. હિન્દ છોડોના ઠરાવના બીજા દિવસે સવારે અંગ્રેજ સરકારે ગાંધીજી, વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ ઉપરાંત દેશના મોટા નેતાઓની ધરપકડ કરી. પરિણામે ભારતના શહેરો અને ગામડાઓમાં હડતાલો પડી. દેશભરમાં ખેડૂતો, મજૂરો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, મહિલાઓ વગેરેએ હિન્દ છોડોની લડતમાં ભાગ લીધો. દેશભરમાં લોકોએ રેલવે સ્ટેશનો, પોલીસ સ્ટેશનો, પોસ્ટ ઓફિસો, સરકારી મકાનો વગેરેને ભારે નુકસાન પહોંચાડ્યું. સમગ્ર ભારતમાં મિલકતોને લૂંટવાના અને આગ લગાડવાના બનાવો બન્યા. લડતને વ્યાપક બનાવવા દેશના ઘણા વિસ્તારોમાં લોકોએ પોતાની રાષ્ટ્રીય સરકારોની રચના કરી. અંગ્રેજ સરકારે હિન્દ છોડો આંદોલનને દબાવી દેવા ક્રૂર પગલાં ભર્યા. ઈસવીસન ઓગણીસો તેતાલીસના અંત સુધીમાં અંગ્રેજ સરકારે મોટી સંખ્યામાં સ્વાતંત્ર્ય સેનાઓની ધરપકડ કરી તેમને જેલમાં પૂર્યા. આ આંદોલનમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા તેમજ અનેક લોકો ગોળીબારમાં ઘવાયા. આમ છતાં અંગ્રેજ સરકાર આ આંદોલનને સંપૂર્ણપણે દબાવી શકી નહીં. આથી અંગ્રેજ સરકારને ખાતરી થઈ ગઈ કે હવે ભારતને વધુ સમય સુધી ગુલામ રાખવું શક્ય નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન તેમાં પાઠ છઠ્ઠો આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ સાતની અંદર, ત્યાં સુધી આવજો.